નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક એવા પાસાની વાત કરવી છે. એ વાત એવી છે કે ગરીબો અને ખેડૂતો. સરકાર વારંવાર એવું કહે છે, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંને એવું કહી રહી છે કે અમે ગુજરાતના પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા લોકોને મફત અનાજ આપીએ છીએ, અને બીજી બાજુ આ જ પક્ષના નેતાઓ એવું કહી રહી છે કે કોઈને મફત ન આપવું જોઈએ. તો આ આની પાછળની આખી રાજ રમત શું છે એ આપણે જાણીએ, અને ખેડૂતો કઈ રીતે અનાજના ઉત્પાદનમાં આના કારણે સફળ થઈ રહ્યા છે એની વાત કરવી છે. ડાયાભાઈ, ઘઉં ઘઉંની સિઝન શરૂ થઈ છે, ખેડૂતો પોતાના ખેતરોમાંથી ઘઉં કાઢી રહ્યા છે, તો શું પરિસ્થિતિ શું છે અત્યારે? ખેડૂતોનું કેટલું ઉત્પાદન મળવાનું છે, શું ભાવ મળી રહ્યા છે અને ખેડૂતોને આ વખતે ઉત્પાદન કેવું છે એની થોડી વાત કરશો તમે?
હા, જરૂરથી કરીએ, કારણ કે આ વખતે સૌરાષ્ટ્રની અંદર વરસાદ પાણી સારા થવાથી પાણીની ઇરિગેશનની પૂરતી સગવડતા હોવાને કારણે ખેડૂતોએ રવિ પાકમાં ઘઉંનું ઘણું મોટું વાવેતર કરેલું છે.
હા,
અને ખાસ કરીને આખા ગુજરાતની વાત કરીએ તો લગભગ તેર તેર લાખ બેતાલીસ હજાર હેક્ટર જેટલું ઘઉંનું વાવેતર ગુજરાતમાં થયું છે. અને આવડું બહોળું વાવેતર થયું હોય ત્યારે ઉત્પાદન પણ થવાની ખેડૂતોને મોટી આશા હતી. આવા સમયે જે ખેડૂતોએ ઘઉંનો પાક તૈયાર થઈ અને બજારમાં આવતો થયો છે, તેવા સમયે સૌથી ખેડૂતોને મોટી જો કોઈ મુશ્કેલી પડતી હોય તો એ ખેડૂતોને અત્યારે ભાવની છે. આપ જુઓ તો ખેડૂતોનો માલ તૈયાર થાય તો ખેડૂતોને પૈસાની જરૂરિયાત હોય તો માલ વેચવા નીકળે તો બધા યાર્ડોમાં લાઈનો લાગી છે, અને જે રીતે લાઈનો લાગી છે અને જે રીતે બજાર ભાવ એકદમ નીચા થતા રહ્યા છે તેને પરિણામે ખેડૂતોનું મોટા પ્રમાણે આપણે એમ કહીએ તો ખેડૂતો લૂંટાઈ રહ્યા છે. અને આ પરિસ્થિતિમાં સરકારે જે ખેડૂતોને બચાવવા માટેના પગલાઓ લેવા જોઈએ એ પગલાઓ લેવા માટે સરકારે હજી કોઈ કામગીરી, નક્કર કામગીરી દેખાતી નથી. સરકારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલું છે, પણ એ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યા પછી જે ઘઉંના ખરીદ કેન્દ્રો શરૂ કરવા જોઈએ એ ઘઉંના ખરીદ કેન્દ્રો આજે શરૂ થયા નથી. તેને પરિણામે ખેડૂતોને પોતાના ઘઉં વેચાણ માટે એકમાત્ર આધાર માર્કેટિંગ યાર્ડ અને ખાનગી વેપારીઓ પાસે જ રાખવો પડે છે. એટલે ખેડૂતોની આ પરિસ્થિતિ બહુ વિકટ છે અને આ વિકટ પરિસ્થિતિમાં ખેડૂતોને પોતે પણ એવો અનુભવ કરી રહ્યા છે કે આપણે લૂંટાઈ રહ્યા છીએ. આ પરિસ્થિતિ દિલીપભાઈ ખેડૂતોની છે.
તો લૂંટાઈ રહ્યા છે એટલે કઈ રીતે ભાવમાં લૂંટાઈ રહ્યા છે? શું ભાવ મળવો જોઈએ અને શું ભાવ મળી રહ્યો છે?
જો ખેડૂતોને ઉત્પાદન જ્યારે વાવેતર કર્યું હતું ત્યારે ખેડૂતોને બહુ મોટી આશા હતી કે આ વખતે ખેડૂતોને જે ઘઉં ઉત્પાદન થશે તો સારા એવા ભાવ મળશે. સરકારે ટેકાનો ભાવ ચારસો ને પંચ્યાસી રૂપિયા કાઢ્યા છે, તો એ ચારસો પંચ્યાસી થી પણ વધારે ભાવ મળશે એવી ખેડૂતોને મોટી આશા હતી. એ આશા આજે ઠગારી નીવડી છે. માર્કેટિંગ યાર્ડમાં સવા ચારસો થી માંડીને ચારસો નેવું સુધી આજે ઘઉં ખેડૂતોના વેચાય છે. હવે જ્યારે ખેડૂત ઘઉં આ ભાવ મળતા હોય ત્યારે એમની જે આશા ઉપર આજે પાણી ફરી વળ્યું છે. એનું મુખ્ય કારણ સરકારે જે નીતિઓ અમલમાં મૂકી છે એનું એ મુખ્ય કારણ છે. ફેબ્રુઆરીના અંદર સરકારે ત્રણ લાખ ટન જેટલા ઘઉં ખુલ્લા બજારમાં મૂક્યા. એટલે જ્યારે ખુલ્લા બજારમાં ઘઉં આવે ત્યારે સ્વાભાવિક છે કે આ ખુલ્લા બજારના ઘઉં મોટે ભાગે ફ્લોર મિલવાળા એ ઘઉંની ખરીદીઓ કરતા હોય અને ફ્લોર મિલવાળા ઘઉંની ખરીદી કરી અને એ ઘઉંમાંથી પોતે પોતાનો આટો એટલે કે લોટ તૈયાર કરીને વેચતા હોય છે. ત્યારે હાલની પરિસ્થિતિમાં ખેડૂતોની મોટી સમસ્યા એ છે કે ખેડૂતોના ઘઉંની લેવાલી નથી, પણ ત્યારે ખેડૂતોને તો માલ વેચવાની ફરજ છે, તો એ ફરજના ભાવનો મોટે પાયે લાભ આજે બજારના વેપારીઓથી માંડીને સંગ્રહખોરો લઈ રહ્યા છે અને ખેડૂતોને જે ભાવ મળવો જોઈએ એ મળતો નથી. ત્યારે જો સરકાર પોતે આ ઘઉંની ખરીદી કરવા માટે બજારની અંદર આવે અને ટેકાના ભાવથી ખરીદ કેન્દ્ર શરૂ કરે ચારસો પંચ્યાસી ના ભાવથી, અને રાજસ્થાન અને એમપીની સરકારે જે મણ દીઠ પચીસ રૂપિયાથી ત્રીસ રૂપિયા એટલે કે ક્વિન્ટલ દીઠ સવાસો થી દોઢસો રૂપિયાનું બોનસ જાહેર કર્યું છે, ટેકાના ભાવ ઉપરાંત આ દોઢસો રૂપિયાનું ક્વિન્ટલે જાહેર કર્યું છે. ત્યારે આપણે સ્વાભાવિક રીતે સમજી શકીએ તો ખેડૂતોને ત્રીસ રૂપિયા બીજા મળે એટલે પાંચસો ને પંદર રૂપિયા જેવો ભાવ ખેડૂતોને મળે તો ખેડૂતોને એટલો થોડો ઘણો લાભ થાય.
મળી શકે,
આ લાભ અત્યારે ગુજરાતની સરકાર આપી શકતી નથી અને ખેડૂતો આજે મુશ્કેલીમાં છે.
લાભ થાય,
ખેડૂતો આ ભારે મનથી પણ પોતાની જરૂરિયાત માટે માલ વેચવો એના માટે ફરજ પડે છે. આ હકીકત છે.
બરાબર.
ત્યારે સરકારે જે
તો તો ઘણી જગ્યાએ ડાયાભાઈ, તો ઘણી ઘણા માર્કેટિંગ યાર્ડમાં ચારસો થી પણ નીચા ભાવે અત્યારે માલ વેપારીઓનો વેપારી ખરીદ કરી રહ્યા છે. તો ખરેખર ખેડૂતોને કેટલો આમ જો પોષણક્ષમ ભાવ કયો કહી શકાય, એને કેટલો મળવો જોઈએ? બસો ચારસો ને પંચ્યાસી રૂપિયા છે તો પાંચસો રૂપિયા મળવા જોઈએ, છસો રૂપિયા મળવા જોઈએ કે એને ઉપરથી મળવા જોઈએ? વાસ્તવમાં કેટલો ખર્ચ આવે છે અને કેટલો ભાવ મળવો જોઈએ જે ખેડૂતોને પોસાઈ શકે?
સરકારે જે ટેકાના ભાવ છે એફ ટુ મુજબ કર્યા છે.
એટલે એફ ટુ મુજબની અંદર એમાં લાગત જે વસ્તુઓ છે એ ખાતર હોય, બિયારણ હોય, દવા હોય, ટ્રેક્ટર હોય, ઇરિગેશન હોય, મજૂરી હોય, આ બધી બાબતોને લાગતમાં લાગુ કરી અને એફ ટુ મુજબ ચારસો ને પંચ્યાસી રૂપિયા ભાવ કર્યા છે. આજે ખેડૂતો છેલ્લા ત્રણ વર્ષથી બે હજાર એકવીસ થી એમએસપી ટેકાના ભાવની ગેરંટીનો કાયદાની માંગણી કરી રહ્યા છે અને સરકારે ટેકાના ભાવની ગેરંટીનો જે કાયદો છે એ કાયદો કરે અને સ્વામિનાથન સમિતિની ભલામણ મુજબ એનો ભાવ છસો રૂપિયા અંદાજિત એને મળવો જોઈએ તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ કહી શકાય. કારણ કે ખેડૂતોની રોજગારી ખેતી સાથે સંકળાયેલી છે. ખેડૂતોને સારા ભાવથી પોતાનો માલ વેચાય તો એને ખર્ચ કાઢતા જે પૈસા બચે એમાંથી ખેડૂતોની રોજગારી મળે અને ખેડૂતોનું જીવન ધોરણ એમાંથી ચાલે. સરકારે આ વાત સમજવી પડશે અને જો સમજશે નહીં તો આજે ખેડૂતો ખેતી છોડી રહ્યા છે એવા રિપોર્ટો પણ આવે છે અને ઘણા પ્રચાર માધ્યમો, ટીવી મીડિયા છે, છાપાઓની અંદર એવા લેખો પણ આવે છે કે ખેડૂતો ખેતી છોડવા માટે મજબૂર બની રહ્યા છે. એનું મુખ્ય કારણ એ છે કે ખેત ઉત્પાદન
તો તો ડાયાભાઈ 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 એક ખેડૂત ખેડૂતને સો કિલો એ લગભગ સો રૂપિયા જેવું બીજા રાજ્યોમાં વધારે મળી રહ્યું છે, તો ગુજરાત સરકાર કેમ નથી આપતી?
હા
એને એને આપવા માનો કે ત્રીસ ચાલીસ રૂપિયા વધારે આપે સો કિલો, એ કેન્દ્ર સરકારે જે ભાવ નક્કી, ટેકાના ભાવ નક્કી કરેલા છે એ એ વધારે આપે તો શું તકલીફ?
હમ હા
અને અત્યારે જે ટેકાના ભાવથી નીચે નીચેના ભાવે માર્કેટિંગ યાર્ડમાં ખરીદી થઈ રહી છે, તો એની સામે સરકાર કેમ પગલાં ભરતી નથી અને વધારાનો ભાવ સરકાર કેમ આપવા? એટલે કે જે તમે બોનસની વાત કરી, બીજા રાજ્યોમાં ખેડૂતોને બોનસ આપે છે, અહીંયા બોનસ કેમ નથી આપતા આપણે ભૂપેન્દ્ર પટેલની સરકાર?
સરકાર વાતો તો વિકાસની કરે, ગતિશીલતાની કરે, પણ ખરેખર વિકાસ છે એ વિકાસનું માધ્યમ રોજગારી છે અને ખેતીની અંદર ગુજરાતની પચાસ ટકા રોજગારી ખેતીમાં સમાયેલી છે. જો સરકાર વિકાસની વાતો કરતા હોય તો ખેતીના વિકાસમાં એને ધ્યાન દેવું પડે અને વિકાસના ભાગરૂપ સરકારે ટેકાના ભાવથી જે એને નક્કી કરેલા ભાવથી એના ખરીદ કેન્દ્રો શરૂ કરવા જોઈએ અને ખેડૂતોને પરવડતું નથી એટલે ક્વિન્ટલ દીઠ દોઢસો રૂપિયા એટલે કે મણ દીઠ ત્રીસ રૂપિયા જો એને બોનસ આપે તો ખેડૂતોને ક્વિન્ટલ દીઠ દોઢસો રૂપિયા વધારે પણ મળે ટેકાના ભાવથી, તો ખેડૂતોને સારી એવી પોતાની બચત પણ કરી શકે અને એમાં પોતાની રોજગારી પણ ચલાવી શકે. તો સરકાર આ વાત સમજે છે, પણ સરકારને તો અત્યારે ખાસ કરીને આ મોટે ભાગે સરકાર પોતાના પ્રચારાત્મક મુદ્દાઓ લઈને નીકળે છે અને મતલક્ષી જ રાજકારણ કરે છે. તો શું આ ખેડૂતો સરકારને મત નથી આપતા? ગામડાની અંદર પણ સરકારે જે ચૂંટાવા માટે ખેડૂતોએ જ મત આપેલા છે અને ખેડૂતોના મતથી જ એકસો પચાસ પ્લસની વાત કરતા હતા ત્યારે એકસો ને છપ્પન સીટો આપી છે, એમાં ખેડૂતોનો મોટો રોલ છે. તો સરકાર શા માટે જે ખેડૂતોએ મત આપીને સરકાર બનાવી છે તો એ સરકારે ખેડૂતોના હિત માટેના નિર્ણયો લેવા જોઈએ. અને સંવેદનશીલ સરકાર છે, ગતિશીલ સરકાર છે, તો સંવેદન જો ખરેખર હોય તો ખેડૂતોની બાબતમાં એની લાગણીઓને સમજવી પડે, એની સંવેદનાઓને સમજવી પડે અને સરકારે કોઈ પણ સંજોગોની અંદર તાત્કાલિક આના ખરીદ કેન્દ્રો શરૂ કરવા જોઈએ. અમે ગુજરાતના સંયુક્ત ગુજરાત સંયુક્ત કિસાન મોરચાના સંગઠનો છીએ, એ સંગઠનોએ અમે ગઈકાલ બધાએ ઓનલાઈન મિટિંગ કરી લીધી છે અને નક્કી કર્યું છે કે સરકાર પાસે ટેકાના ભાવ ખરીદ કરવા માટેની માંગ કરવાની છે અને તાત્કાલિક ખરીદ કેન્દ્રો શરૂ કરવાની માંગ કરવી છે અને બીજા નંબરની અંદર એમાં બોનસ પણ આપવું જોઈએ, એ પણ માંગ અમે કરવા માંગીએ છીએ અને કરીશું. તો સરકાર ખેડૂતોના હિત માટે તાત્કાલિક ધોરણે આ નિર્ણયો કરવા જોઈએ. દિલીપભાઈ, જો નહીં કરે તો ખેડૂતોને નુકસાન જશે.
તો તો હા તો તો નુકસાન જશે. તો ડાયાભાઈ, આ જે તમે મીટિંગ મળવાના છો ને તમે જે માગણી કરવાના છો ખેડૂતો બધા ભેગા થઈને, તો એમાં એમાં એવો કોઈ મુદ્દો તમે રજૂ કરવાના છો કે અત્યારે જે ખેડૂતોને ભાવ મળે છે એની જે નોંધણી કરાવવી પડે છે ઓનલાઈન, તો લગભગ એકાવન હજાર ખેડૂતોએ જ માત્ર નોંધણી કરાવી છે, એની સામે ખરેખર જે ઘઉંનું વાવેતર કરે છે એવા દસ થી તેર લાખ જેટલા ખેડૂતો દર વર્ષે મોટા ભાગે હોય છે, દસ થી તેર લાખ જેવું, પછી જેવું પાણીની સગવડતા એ પ્રમાણે, તો આ દસ લાખ ખેડૂતોની સામે માત્ર એકાવન હજાર ખેડૂતોની નોંધણી થઈ છે, તો બાકીના ખેડૂતો શું કરશે?
હા, જો દિલીપભાઈ મુખ્ય વાત કરું તો ખેડૂતોની અંદર જે આશાવાદ હતો કે ટેકાના ભાવ સરકારે નક્કી કર્યા છે તેના કરતા બજાર ભાવ વધારે રહેશે, તો સરકારે બજાર ભાવ વધારે રહેશે એ બજાર ભાવને તોડવા માટે થઈને ખુલ્લા બજારમાં જથ્થો નાખ્યો, નિકાસબંધી કરી દીધી છે. નિકાસ સરકારે ચાલુ કરવી જોઈએ. બે હજાર બાવીસ ની અંદર સિત્તેર લાખ ટન જેટલા ઘઉંની નિકાસ આ દેશમાંથી થઈ હતી અને સરકારે જ્યારે નિકાસ થઈ હતી ત્યારે જે ખેડૂતોના વર્ષોથી ચાલી આવતી જે ભાવની પ્રથા હતી એમાં સારો એવો વધારો થયો, એટલે ખેડૂતો ઘઉંની ખેતી તરફ પણ વળ્યા અને ઘઉંના ભાવ મળશે એવી આશાએ ઘઉંનું વાવેતર પણ કર્યું છે. તો સરકારે તાત્કાલિક ધોરણે જો આ વસ્તુ નહીં કરે તો સ્વાભાવિક છે કે ખેડૂતો સરકારથી રોષિત થવાના છે અને રોષિત થયેલો ખેડૂત સરકાર વિરુદ્ધ જવાનો છે, એ બાદ એટલી ચોક્કસ છે. સરકારે જો આગામી સમયની અંદર ખેડૂતો માટેના પગલાઓ નહીં લે તો ગુજરાતનો ખેડૂત હવે થાકી ગયો છે એમ કહીએ તો ચાલે, કારણ કે મગફળીમાં પણ આ જ રીતે થયું હતું.
તો હવે તો હવે તો હવે શું કરવાના?
મગફળીની
આ ઘઉંનો ભાવ જે નથી મળતો, તો હવે શું કરવાના તમે? જે તમે મીટિંગ બેઠક જે મળવાની છે ખેડૂતોની એમાં?
અમે આજે દિલીપભાઈને કહું કે ખેડૂત સંગઠનો આ મુદ્દે અમે માંગ કરવાના છે. જે ખેડૂતોના ઘઉં વેચાણા છે એના માટેથી એને ભાવાંતર યોજના કરી અને જો આપી શકાય તો વેચાણ દીઠ એના જે ઘઉં વેચાણ કરેલ હોય એની ઉપર એને બોનસ આપી શકે, સરકાર ટેકાના ભાવ ઉપર બોનસ આપી શકે. આ બધી માંગો અમે કરવાના છીએ અને વહેલી તકે સરકારે, કેન્દ્ર સરકાર સમક્ષ પણ અમારે માંગ કરવાની થાય છે કે સરકારે જ્યારે યુક્રેન યુદ્ધ થયું અને યુક્રેન અને રશિયાના યુદ્ધથી જે રશિયા અને યુક્રેન આખી દુનિયાને જ્યારે ઘઉં નિકાસ કરતા એ ઘઉં ગોચમાં પડી ગયા અને ઘઉંની નિકાસ અટકી ગઈ, ત્યારે જે ઘઉંના ભાવનો જે ઉછાળો આવ્યો એ ઉછાળાનો લાભ ખેડૂતોને મળવો જોઈએ એ મળ્યો નથી. તો હવે સરકારે નિકાસ ઉપરના જે ટેક્સ ટેરિફ નાખી છે, ટેક્સ નાખ્યો છે, નિકાસની જે કસ્ટમ નાખી છે, એ જે સમયે પાક બજારમાં.
ગંભીર વાત છે ખરેખર. આ જે વાત થાય છે એ અત્યંત ગંભીર છે. એમના એમના જે મુદ્દાઓ છે કે પછી એક મુદ્દાઓ પણ આજે જોવા જેવા છે, અલગ અલગ રીતે એના જે અહેવાલો આવી રહ્યા છે, એ ઉપરાંત સરકારની કેટલીક જે જાહેરાતો છે, જાહેરાતો પણ આપણે એક એની ચર્ચા કરવી અત્યંત જરૂરી છે. અને એટલા માટે આ જરૂરી છે કે ગુજરાતમાં જે કંઈ થઈ રહ્યું છે એ અત્યંત ગંભીર ઘટના તો છે જ, એમાં તો કોઈ સવાલ નથી. કારણ કે ગુજરાતમાં તાપમાન ઊંચું જઈ રહ્યું છે, હવામાન પરિવર્તન જે થઈ રહ્યું છે એના કારણે ઘઉંનું ઉત્પાદન ઘટી રહ્યું છે. આ વર્ષે આ વર્ષે જે ઉત્પાદન ઘટ્યું છે એ ખરેખર અત્યંત ગંભીર છે. ડાયાભાઈના કહેવા પ્રમાણે કે વીસ ટકા જેટલું ઉત્પાદન ઘટી ગયું છે, એમનો પોતાનો અનુભવ છે, પરંતુ એનાથી પણ વધારે ઉત્પાદન ઘટ્યું છે આ તાપમાનના કારણે, માત્ર તાપમાનના કારણે. કારણ કે ઘઉંને ઠંડી જોઈએ, પરંતુ અચાનક જ ગરમી વધી ગઈ એના કારણે ઉત્પાદન ઘટી ગયું છે. આ એક મુદ્દો અત્યંત મહત્વનો છે અને એટલા માટે આ તાપમાન જે ઊંચું ગયું એના કારણે બાર લાખ ખેડૂતોને જે છે એ સફળ થવામાં આવ્યું પડ્યું છે. ઉત્પાદન તો ઓછું થયું જ છે, એની સાથે સાથે ભાવ પણ નીચે ગયા છે. ઘઉંના ભાવ ગયા વર્ષે સાડા છસો સાતસો સુધી ભાવ પહોંચી ગયા હતા યુક્રેનના યુદ્ધના કારણે, પરંતુ આ વખતે ભાવ જે ટેકાના ભાવ, સરકારે ટેકાના ભાવે ખરીદી કરવાનું કહ્યું છે, ટેકાના ભાવ નક્કી કરેલા છે, છતાં પણ વેપારીઓ એનાથી નીચે ભાવે ઘઉં ખરીદી રહ્યા છે. અત્યારે બજારમાં પુષ્કળ પ્રમાણમાં ઘઉંની આવક થઈ રહી છે. તો આ એક મોટી સમસ્યા ઊભી થઈ છે. ઘઉંનું ઉત્પાદન તો થયું છે, પરંતુ જે ભાવ મળવા જોઈએ ભાવ નથી મળતા અને આવા બાર લાખ ખેડૂતો એના કારણે અસર થઈ રહી છે. બાર લાખ ખેડૂતોને ભાવ અને તાપમાનની બંનેની અસર થઈ રહી છે. તો આ આખી જે વાત છે એટલા માટે અત્યંત મહત્વની બની જાય છે કે કારણ કે બાર લાખ ખેડૂતો એના કારણે અસર થઈ રહી છે. ગુજરાતમાં ખેડૂતોને આના કારણે, આ બંને કારણે, અને ત્રીજું એક કારણ એવું છે કે જે બીજા રાજ્યોમાં ઉત્પાદન થાય છે એનાથી અડધું ઉત્પાદન ગુજરાતમાં થાય છે. એનું પંજાબમાં, પંજાબની અંદર, હરિયાણાની અંદર, એક હેક્ટરે જે ઉત્પાદકતા છે છ હજાર કિલોની છે અને ગુજરાતમાં ત્રણ હજાર કિલોની આસપાસ ઉત્પાદકતા છે. તો ત્યાં કરતા પચાસ ટકા નીચું ઉત્પાદન થાય છે ગુજરાતના ઘઉંનું, તો એ ત્યાં તો ફટકો પડે જ છે ખેડૂતોને. તો આ બધા જ આ ત્રણે ત્રણ પાસાઓ જો જોઈએ તો પચીસો કરોડ રૂપિયાનું નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે. પચીસો કરોડ રૂપિયાનું નુકસાન. એક તો ગરીબોને અનાજ આપવા માટે સરકાર જે આપે છે એના કારણે ખરીદી ખેડૂતો પાસેથી થતી નથી, સરકાર પોતે જ ખરીદી કરી લે છે, એના કારણે ભાવ જાય છે. અને જે ખરીદ ઘઉં ખરીદ કરેલો છે ખુલ્લા બજારમાં મૂકે છે એટલે ભાવ નીચા જાય છે. બીજું કે જે નિકાસ કરવાની છૂટ છે નિકાસ કરવા દેવામાં આવતી નથી. અને ત્રીજું કારણ એ છે કે જ્યારે ભાવ નીચા હોય ત્યારે જે કેટલાક વેપારીઓની કાર્ટેલ બની જતી હોય છે અને એ ઘઉં ખરીદી લેતા હોય છે, અને પછી જ્યારે ઘઉંના ભાવ ઉચકવાના હોય, ઘઉંનો પુરવઠો ખેડૂતો પાસેથી ખતમ થઈ જાય ત્યારે એ જ ભાવ વધારે લેવામાં આવે છે. આ એક વાત છે. અને બીજું, ગરીબોને જે અનાજ આપવામાં આવે છે એ અનાજના કારણે સરકાર ભાવ દબાવે છે, જેથી કરીને સરકારને વધારે પૈસા ખેડૂતોને આપવા ન પડે. આ આ આ એક રાજ રમત, મોટી રાજ રમત આપણે જોવા મળી રહી છે ગુજરાત અને દેશમાં. એટલા માટે વીઘે જે સાઠના બદલે ચાલીસ મણ થતા હતા ગયા વર્ષે, અને આ વર્ષે તો એ ઘટીને એનો અમુક અમુક ખેડૂતોને તો વીસ મણ સુધી જતું રહ્યું છે. વીસ મણ સુધી વીસ ટકાનો ઉત્પાદન ઘટી ગયું છે. એમાં આ આ આ એક પણ પાસું છે કે બધા ખેડૂતોને સરખું ઉત્પાદન મળતું હોતું નથી. ઘઉંના ઉત્પાદનમાં ઘટાડો અને ભાવ તળિયે ગયા છે, એના કારણે આ આખી સમસ્યા ઊભી થઈ છે. એટલા માટે આ આજે ખેડૂતો છે એ હવે આંદોલનનો માર્ગ અપનાવે એવું લાગી રહ્યું છે. આ બાર લાખ ખેડૂતોને એટલા માટે તો નુકસાન જઈ રહ્યું છે. આ આ બધા જે ચાર પાંચ કારણો છે એના કારણે તો narendramodi અને ભૂપેન્દ્ર પટેલની સરકાર આના માટે સ્પષ્ટપણે જવાબદાર છે, સ્પષ્ટપણે જવાબદાર છે. અને એટલા માટે જ ગુજરાતના ખેડૂતો નારાજ છે અને સરકાર સામે હવે કદાચ બની શકે કે આંદોલન પણ કરે, એની મિટિંગના તે બધું મળવાનું છે, એમાં થવાનું છે. એટલા માટે જે મફત અનાજ આપવામાં આવે છે એમાં ખેડૂતોની સાથે લૂંટ કરવામાં આવે છે, આ રીતે ભાવની લૂંટ કરવામાં આવે છે. ભાવ એકદમ નીચે જતા રહે છે, પછી સરકાર એની ખરીદી કરે છે નીચા ભાવે. ખરેખર તો ઓછામાં ઓછા છસો રૂપિયા ખેડૂતોને મળવા જોઈએ, પરંતુ એના બદલે અત્યારે ચારસો રૂપિયામાં ખરીદી કરવામાં આવી રહી છે. તો આ આ જે થાય છે એના કારણે ખેડૂતોના ઘઉં નીચા ભાવે ખરીદી ગરીબોને મફત આપે છે, એની આખી એક આ રાજરમત તો છે જ, સાથે સાથે આ ભાવ દબાવી દેવાની પણ વાત છે. અને ખુલ્લા બજારમાં જ્યારે મૂકવામાં આવે ત્યારે ફરીથી ભાવ ખેડૂતોને જે મળવા જોઈએ નથી મળતા. ગુજરાતના એંસી ટકા લોકોને મફત અનાજ આપવામાં આવે છે, પચાસ ટકાથી લઈને એંસી ટકા સુધી ખેડૂતોને મફત અનાજ આપવામાં આવે છે. મફત અનાજના કારણે ખેડૂતોના ઘઉં વેપારીઓ ખરીદતા નથી. આ મુદ્દાની આપણે જે ચર્ચા કરી એ મુદ્દો છે. અને એટલા માટે હવે વાસ્તવિક ભાવ મળવા જોઈએ તેના કરતા નીચા ભાવો મળી રહ્યા છે, નીચા ભાવ મળ્યા. કુદરત, સરકાર અને વેપારીઓ ખેડૂતોને આ રીતે ત્રણ ત્રણ ગણો માર પાડી રહી છે, રીતસર લૂંટ ચલાવી રહી છે.
અને એના કારણે ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. આવતા વર્ષે ઘઉંનું ઉત્પાદન વાવેતર ઘટી જવાનું છે આ આ આ જ તકલીફના કારણે. તો આ સમસ્યા તો છે. ઘઉંમાં ગુજરાતમાં ઘઉં પકવતા ખેડૂતો આંદોલનનો માર્ગ એટલા માટે પકડવાનું નક્કી કરી રહ્યા છે. એની બેઠક મળવાની છે. અલગ અલગ ખેડૂત સંગઠનો, ત્રીસ જેટલા ખેડૂત સંગઠનોની જે સંકલન સમિતિ બનાવેલી હતી, પંજાબમાં ખેડૂતો આંદોલન કરતા હતા એ સમય દરમિયાન, અને આજે ગઈકાલે પણ જે રીતે પંજાબ સરકારે ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો એનો પણ વિરોધ કરી રહ્યા છે. ટેકાના ભાવ છસો કરો અને નિકાસની છૂટ આપો એવી સ્પષ્ટપણે માગણી કરી રહ્યા છે ખેડૂતો. અને કદાચ આ મિટિંગ મળશે એમાં પણ એ જ માગણી કરવામાં આવશે. સિંચાઈની સુવિધા આપો અને ઘઉં પરનું સરકારી નિયંત્રણ છે, સરકારી નિયંત્રણ યાદ રાખો, સરકારનું નિયંત્રણ છે એને દૂર કરો, આવી માગણી કરી રહ્યા છે. એ સરકારની નિયંત્રણના કારણે આખી પરિસ્થિતિ એટલા માટે ઊભી થાય છે. ગુજરાતના ખેડૂતોને ઘઉંના ઉત્પાદન અને ભાવનું આ રીતે અઢી હજાર કરોડ રૂપિયા, બે હજાર પાંચસો કરોડ રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. આટલું મોટું જંગી નુકસાન બાર લાખ ખેડૂતોને થાય એટલે તો આ અત્યંત ગંભીર બાબત કહેવાય. ઉત્પાદનમાં જે છે તાપમાનના કારણે વીસ ટકા નીચે ગયું છે એવું ખેડૂત પોતે પણ કહી રહ્યા છે. તો આ બધા જ મુદ્દાઓ એટલા માટે મહત્વના બની જાય છે કે ગુજરાતનો ખેડૂત કઈ રીતે લૂંટાઈ રહ્યો છે એના ઉપરની થાય છે. કૃષિ વિભાગ ઘઉંનું વધારે ઉત્પાદન જાહેર કરીને બજાર ભાવ પણ દબાવે છે. આ પણ એક ષડયંત્ર છે. અલગ આંકડાઓ જાહેર કરે છે કે કૃષિ વિભાગ એના જે અંદાજો, પહેલો અંદાજ જે મૂકે એમાં વાવેતર વધારે બતાવી દે, પછી બીજી વખત જે અંદાજ બતાવે વાવેતર થઈ ગયા પછી તો એમાં થોડો ઘટાડો કરી દે, અને ત્રીજી વખત જ્યારે વાસ્તવિક જે વાવેતર થયું હોય ત્યારે કંઈક જુદું બતાવે, પણ ખરેખર વાસ્તવમાં જે ઉત્પાદન હોય એ ઉત્પાદન અત્યંત નીચું હોય છે. એટલે કૃષિ વિભાગ પણ આ રાજરમત રમે છે અને સરકારને આ રીતે મદદ કરે છે, ખેડૂતોનું અહિત કરે છે. કૃષિ વિભાગ હોવા છતાં ખેડૂતોનું અહિત કરે છે. આ આ જગ જાહેર વાત છે અને દેખાય છે, આંકડાઓમાં દેખાય છે, એના એના જે અંદાજિત આંકડાઓ છે એના ઉપરથી થાય છે. બીજી બાજુ કુદરત પણ આ રીતે માર મારે છે. ત્રીસ ડિગ્રી તાપમાન જે હોવું જોઈએ એને બદલે એમાં એનાથી વધારે તાપમાન થઈ ગયું, એના કારણે વીસ ટકા ઉત્પાદન ઘટી ગયું. તો કુદરત પણ આ વખતે કુદરતે પણ માર માર પડ્યો છે, કારણ કે ઘઉંનો દાણો નાનો થઈ જાય છે અને એના કારણે જ્યારે તાપમાન વધી જાય, ઠંડી જોઈએ, ઘઉંને પાકવા માટે ઠંડી જોઈએ, પરંતુ જો અચાનક જ એમાં તાપમાન વધી જાય તો એનું જે પાકવાની અવસ્થા છે એ એટલા દિવસ ઘટી જતું છે. એના કારણે જે દાણો છે નાનો રહી જાય, કાચો રહી જાય છે અને જે પાકેલો દાણો, ચમકદાર દાણો જોઈએ એ નથી. એટલે એટલા કારણે એના કારણે એ ભાવમાં પણ ખેડૂતોને માર પડે છે. આ કુદરતના કારણે ઘઉંના વાવેતરમાં એક લાખ હેક્ટર વધારો થયા છે, છતાં પણ ઉત્પાદન સરકાર વધારે બતાવી છે, પણ વાસ્તવમાં ઉત્પાદન એકદમ ઓછું છે. એટલા માટે આ બધા જ મુદ્દાઓ જે અત્યંત મહત્વના છે. સરકારે વધારે ઉત્પાદન બતાવીને ખેડૂતોને છેતરી રહી છે.
આવું તો ન જ કરવું જોઈએ. કઈ રીતે તેતાલીસ લાખ ટનના બદલે ત્રીસ લાખ ટન જેટલું જ માત્ર ઉત્પાદન થાય એવી ખેડૂતોની ધારણા છે, જે એના પોતપોતાના અનુભવોના આધારે અલગ અલગ ખેડૂતોની સાથે વાત કરી તો એમના મોટાભાગના એવું કહે છે કે અમારે વીસ ટકા ઉત્પાદન તો ઘટવાનું જ છે, મિનિમમ વીસ ટકા. તો એનો મતલબ થયો કે આઠ લાખ તો સીધું એ થઈ જાય છે વીસ ટકા પ્રમાણે ગણીએ તો. તો એ જે ઘટાડો થાય છે લગભગ ત્રીસ લાખ ટન માત્ર માત્ર આ થશે, એટલે કે લગભગ દસ થી તેર લાખ ટન ઉત્પાદન ઘટી જવાનું છે સરકારના અંદાજ પ્રમાણે. સરકારે તેતાલીસ લાખનો અંદાજ મૂક્યો હતો, એના અંદાજ પ્રમાણે આપણે ગણતરી કરીએ તો હરિયાણા, પંજાબ, બિહારમાં ઉત્પાદન ઘટ્યું તો ગુજરાતમાં કઈ રીતે વધી શકે, એક સૌથી મોટો સવાલ આજે ખેડૂતો પૂછી રહ્યા છે. અને એટલા માટે આ બધી બાબતો આજે ચર્ચા ખેડૂતોના ચર્ચા થઈ છે. ગુજરાતમાં ત્રણ હજાર છસોના બદલે ત્રણ હજાર કિલો ઉત્પાદન આ વખતે રહેશે એક હેક્ટરે. ઉત્પાદકતા જે કહેવામાં આવે છે, હેક્ટરે ઉત્પાદકતા કિલો પ્રમાણે માપવામાં આવે છે, તો એ અત્યંત ઘટી જશે. એટલા કારણે એના કારણે પણ ખેડૂતોને મોટો માર પડવાનો છે પંજાબ હરિયાણાના સરખામણીમાં. યાર્ડમાં સો કિલોનો નીચો ભાવ રૂપિયા ચારસો સાઠ ને છસો કરી આપો, અત્યારે ચારસો સાઠ જેટલો ભાવ છે એ વધારીને છસો કરી આપો ત્યાં સુધીની વાત કરે છે. અને બીજી બાજુ ખેડૂતોને એવું કહેવામાં આવે છે કે તમારે જો ઘઉં વેચવા હોય તો ઓનલાઈન તમે એની નોંધણી કરાવો. તો બાર લાખ ખેડૂતો છે ને નોંધણી કરાવે છે માત્ર એકાવન હજાર ખેડૂતો, તો બાકીના ખેડૂતો માલ વેચવા ક્યાં જશે? યાર્ડમાં જ જવાના અને એના કારણે ભાવ નીચે જવાના. ખરેખર તો સરકારે જે ખેડૂત માલ આપવા માંગતા હોય એ તમામની સાથે એ રીતે છૂટ આપવી જોઈએ. ઓનલાઈન જે નોંધણી છે એ ખેડૂતો કરાવી શકતા નથી, કારણ કે ઓનલાઈન કરવાની છે, એને એને કમ્પ્યુટર એને ક્યાંથી ફાવવાનું છે? આ આ બધા જ જે પ્રશ્નો હતા એટલા માટે આજે આ ચર્ચા કરવાની હતી અને એટલા માટે આ અત્યંત ગંભીર બાબત આવીને આજે ઊભી છે. સરકારે વહેલી તકે જેમ બને તેમ, આપણે જૂના આંકડાઓ જોઈ રહ્યા છે ક્યાં કેટલા રાજ્યમાં કેટલું ઉત્પાદન થાય છે, ગયા વર્ષના જે આંકડાઓ છે એની એની આ વાત છે. ગુજરાતમાં જે ઉત્પાદનથી લઈને બધું એ થાય છે, તો સરકારે તાત્કાલિક ધોરણે ખેડૂતોને રાહત મળે એ માટે બોનસ જાહેર કરવું જોઈએ. બીજા રાજ્યો બોનસ કરે છે, જાહેર કરે છે, તો ગુજરાત કેમ ના કરે, ગુજરાત સરકાર કેમ ના કરી શકે? ખેડૂતોની માંગણી છે કે બોનસ આપો, નહીં તો અમે આમાં ખતમ થઈ જઈશું, આવતા વર્ષે ઉત્પાદન ઘટી જશે. આ તમામ મુદ્દાઓ આજે એટલા માટે મહત્વના બની ગયા છે અને સરકારે જેમ બને એમ તેમ જલ્દી આનો ઉકેલ લાવવો જોઈએ, એ જ ખેડૂતોની માગણી છે. અને ખેડૂતો જે કહી રહ્યા છે, જગતનો તાત જે કહેવામાં આવે છે, એને ખરેખર તો સરકાર વેપારી બનીને એની લૂંટ ચલાવી રહી છે. આ તો બંધ થવું જ જોઈએ કોઈ પણ સંજોગમાં, કારણ કે ઉત્પાદન જો નહીં થાય તો લોકો ખાશે શું, એ સવાલ આવીને ઊભો રહે છે. તો બસ આજે આટલું, અને આવી જ આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરતા રહીશું. તમને આવી વિગતો જાણવી હોય તો તમે અમને કોમેન્ટમાં અવશ્ય જણાવો અને એ પણ કહો કે તમે કયા પ્રકારની ઇન્ફોર્મેશન જોઈએ છે, તમારા તમારા પોતાના પ્રશ્નો શું છે એ પણ કહો. આ ખેડૂતોએ સામેથી સંપર્ક કરેલો હતો કે અમે આ ઘઉંની જે બાબત છે એમાં એમાં અમે લૂંટાઈ રહ્યા છે, તો તમે કંઈક કાર્યક્રમ કરો, તો આ બધી વિગતો એમાં નીકળી આવી છે. તો તમે લાઈક કરો અમારી ધ ગુજરાત રિપોર્ટ ચેનલને લાઈક કરો, જે જેથી કરીને આવા જ મહત્વના વિષયો ઉપર તમને.